Good morning, praise the Lord, hallelujah. સવારની સલામ. જીવતા ઈશ્વર, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા તમારી સાથે રહો. હમણાં યુટ્યુબ પર બહુ એક સુંદર ગીત હું સાંભળી રહ્યો છું. ન હાથી ન ઘોડે વિજય દિલાએંગે, જબ સાથ હો મસીહા જીત હમ જાએંગે. ક્यों तो डरता है, हालेलुया, क्यों तो डरती है, जब साथ हो मसीहा जीत हम जाएंगे. Praise the Lord. બીજું પણ એક સુંદર ગીત છે, ચિંતા ન કર, ચિંતા ન કર, वो તેરે સાથ હે. હાલેલુયા. વાલા મિત્રો, ઘણી વાર સવારની અંદર પ્રભુના ગીતો સાંભળવા, સવારના સમયમાં સ્તુતિ આરાધના કરવી અને સવારના સમયમાં પ્રભુના વચનો પર ભરોસો કરવો એ આપણા માટે આશીર્વાદનું કારણ બની જાય છે. સર્વ પ્રકારની નકારાત્મક બાબતો જાણે એ ગાવાથી, વગાડવાથી, સાંભળવાથી, વચન બોલવાથી નાશે છે. હાલેલુયા. ઈશ્વરની પવિત્ર હાજરીમાં કંઈ પણ નકારાત્મક ટકી શકતો નથી. અને જ્યારે તમે એનો વિશ્વાસથી કહીશો, ક્यों તું ડરતા હે, હાલેલુયા, ગમે તેવી પરિસ્થિતિમાં, ગમે તેવા દુઃખોમાં, ગમે તેવી હતાશામાં અને ગમે તેવી નિરાશામાં, હાલેલુયા, જ્યારે કોઈ સાથ ના આપે ને ત્યારે પ્રભુ આપે છે. સાચે જ કહું છું તમને, પ્રભુ એમના લોકોને તેમના દૂતો દ્વારા મદદ પહોંચાડે છે.
અને મેં મારા ટીમમાં, મારા ગ્રુપમાં અને જે મારી સાથે વોટ્સઅપ દ્વારા જોડાયેલા છે એમાંના મેં ઘણા બધા એવા દૂતો જોયા છે. એક નાનો સંદેશ મૂકતા પ્રભુના નામે જાણે હું જે મુશ્કેલીના ખાડામાં છું એમાંથી તેઓને બહાર કાઢી લે છે અને પાછો પ્રભુની સેવા કરવા માટે જાણે રસ્તા પર મૂકી દે છે. તમે ભાગો, અમને પ્રભુએ તમારા માટે રાખ્યા છે. હાલેલુયા. પ્રભુનું વચન કે છે, યહોવાના ભક્તોની આસપાસ તેમના દૂતો છાવણી નાખશે, છાવણી નાખે છે. હાલેલુયા. પછી એ વોટ્સઅપ મેસેન્જરમાંથી હોય, પ્રભુ એમના દૂતની જેમ પ્રભુ એમના દૂતની જેમ વ્યક્તિઓનો ઉપયોગ કરીને ભાઈઓ બહેનોને મોકલતા હોય કે ફોન દ્વારા હિંમત આપવામાં આવતી હોય કે પ્રાર્થના કરીને, અને જ્યાં જે રીતના સહાયની જરૂર પડે એ રીતના, હા, જ્યાં જે રીતના સહાય અને મદદની જરૂર પડે એ રીતે પ્રભુ તેમના લોકો પર સહાય અને મદદ મોકલે છે. તેઓ કરુણાળુ દેવ છે. તેઓ તમને ને મને દુઃખી જોઈ શકતા નથી. યોહાન ત્રણ અને સોળ આપણને બધાને કડકડાટ આવડે છે. પિતા ના જોઈ શક્યા આપણો નાશ થાય, તેમણે તેમનો વાલો દીકરો વધસ્તંભ પર આપી દીધો. અને યુનાના પુસ્તકમાં તો કહે છે, યુનાને જ્યારે એ છેલ્લા અધ્યાયમાં એ કીડો ઉત્પન્ન કરીને એ વેલાને મારી નાખે છે ત્યારે કીધું તને આ વેલા પ્રત્યે લાગણી થઈ ગઈ કે જે તેને રોપ્યો નથી, તો નારાજ થઈ ગયો, મેં એને સૂકવી નાખ્યો. ત્યારે તો અમારા લોક, નિનવેના લોક, જેમને પોતાનો જમણો હાથ અને ડાબો હાથ નથી ખબર, એના પ્રત્યે મને લાગણી ન થાય.
તેઓ આપણો નાશ થાય તેવું જરા પણ કદી પણ ઈચ્છતા નથી. તે બધું જ આપણે આગળ ખુલ્લું મૂક્યું છે અને શું પસંદ કરવું, શું ના કરવું, એના માટે તેમણે તમને અને મને જ્ઞાન અને બુદ્ધિ પણ આપી છે. વાલા મિત્રો, પસંદગી આપણા હાથમાં રાખી છે. તમે એનું જીવન પસંદ કરીએ છીએ કે મરણ પસંદ કરીએ છીએ, એ તમારા અને મારા હાથમાં છે વાલા મિત્રો. હાલેલુયા. તમે આનું શું પસંદ કરીએ છીએ આપણા હાથમાં છે. નાઈન નામના દરવાજા પાસે પ્રભુ ઈસુ આવે છે અને વિધવાના એકના એક દીકરા લીધે એનું કલ્પાંત, એનું દુઃખ, એનું રુદન તેઓ જોઈ નહીં શકતા. તો આજે તમારા ઘરમાં આજે સવારમાં જો તમે દુઃખી છો, હતાશ છો, નિરાશ છો, ચિંતિત છો, તો એ પ્રભુ કેમ ના જોઈ શકશે? હાલેલુયા. એ પ્રભુ તમને કેમ ના જોઈ શકશે? મિત્રો, વડીલો, જુવાનો, બાળકો, છેલ્લા ઘણા વખતથી પ્રભુ પર આધાર રાખીને ચાલી રહ્યો છું. ચોક્કસ આપણો માણસ માણસો છે, માણસનો સ્વભાવ છે ડરી જવાય. ઇજબેલની ધમકી સાંભળીને એલિયા ભાગે છે, પણ એ પ્રભુ તમારી ને મારી સંભાળ રાખે છે, પડવા દેતા નથી. હાલેલુયા. જો તમે ડરી ગયા છો, બી ગયા છો, તો આજે પણ એ જ ઈસુ છે જે તમારો અને મારો કબજો લે છે. તમારો અને મારો નાશ ન થાય એની ચિંતા રાખે છે. હાલેલુયા. તમને ને મને તેઓ પ્રેમ કરે છે, અતિ ઘણો પ્રેમ કરે છે, પુષ્કળ પ્રેમ કરે છે.
જે બી પરિસ્થિતિમાં છો તમે, એ પરિસ્થિતિ તે બદલી નાખશે. હા વાલા મિત્ર, ન ગમતી કડવી બાબત કે એમને ગમે છે એમ જીવવું પડશે. ઈશ્વરની આજ્ઞાઓ પાળવી પડશે. દરેક એ પાપ મૂકી દેવા પડશે. હા, ભલે તમને અને મને એ જગતની અંદર બાબતો આનંદ આપનારી હોય, પણ જો એ આપણા ઈશ્વરને પસંદ નથી તો એને છોડી દેવાની છે. જો આપણા ઈશ્વરની દ્રષ્ટિમાં એ પાપ છે, ગુનો છે, અયોગ્ય બાબત છે, ભલે જગત એને ચલણ કહેતું, જગત ભલે એ બધી બાબતોને સ્વીકારી લીધું, કદાચ તેમની આંખોમાં એ બધી બાબતો ઈશ્વરની દ્રષ્ટિમાં ખરાબ છે એ બાબતો તરફ ન જતી હોય, તેઓ મોડર્ન કહેતા હોય, નવી સદીમાં જીવનારા કહેતા હોય, પણ પાપ એ પાપ છે અને પાપનો મુસારો મરણ છે. મને ખબર નથી આ શબ્દો કોના માટે છે, પણ જો પ્રભુ કોઈકની સાથે વાત કરી રહ્યા છે તો આજે જીવન પ્રભુના ચરણોમાં મૂકી દેજો. અને હું ચોક્કસ કહું છું, આપણે એકબીજાને નથી ઓળખતા, પણ જ્યારે ઈશ્વરના રાજ્યમાં મળીશું ત્યારે આનંદ કરીશું. હાલેલુયા. આવો પ્રાર્થના સાથે દિવસના આગળના કલાકોમાં વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ આ દિવસની અમે શરૂઆત કરીએ છીએ. દિવસના દરેક કલાકમાં અમારી સાથે રહો. અમારા હાથ શુદ્ધ રહે, અમારો દેહ શુદ્ધ રહે, અમારા વિચારો શુદ્ધ રહે, અમારી આંખો નિર્મળ રહે. પ્રભુ, એવું થવા દેજો. કંઈ પણ પ્રભુ એવું અયોગ્ય ન બને જેના લીધે અમે તમારી દ્રષ્ટિમાંથી ફેંકાઈ જઈએ. હા વાલાઓને, હા વાલા પ્રભુ, તમારા વાલા બાળકો માટે, આ તમારા વાલા બાળકો માટે, અમે જેવા સંઘર્ષમાં છે તેમના માટે પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ, દરેક પર તમારી પુષ્કળ કૃપા થવા દો, દયા થવા દો. અને જેમ અને જે રીતે હમણાં અત્યારે તેમને તમારી મદદની જરૂર છે પ્રભુ, તમે તેમને મદદ કરો, તમે તેમની સહાય કરો, તેમની જરૂરિયાત પૂરી પાડો, તેમના પર દયા કરો પ્રભુ. જાણે અજાણે વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય દૃશ્ય, જાહેર અને ગુપ્તમાં થયેલા દરેક પાપોને માફ કરો પ્રભુ. અમારી જેમ ઘણા બધા લોકો આજે તમને શોધે, તમે મળો. ઘણા બધા લોકોને પ્રભુ અમે નામ આપીએ, તેમનું જીવન બદલાય, નાશમાં જતા બચી જાય અને તમને દેવના દીકરા તરીકે કબૂલ કરે. અને પ્રભુ દરેક ગોઠણ અમે દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો એવું થવા દો. હા પ્રભુ, જેમ પૃથ્વી પર પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાય. અને પ્રભુ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારું રાજ્ય બહુ વહેલું આવો પ્રભુ. સર્વ પ્રકારના રોગોથી પીડાતા લોકોને સાજા કરજો, વ્યસનોમાંથી બહાર લાવજો, વ્યભિચારમાંથી, ખરાબ બાબતોમાંથી બહાર લાવજો, તેમના વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોમતોને દૂર કરજો, તેમની જોબને, તેમના બિઝનેસને, તેમના આવકના સાધનોને આશીર્વાદિત કરજો. જેમની પાસે કોઈ જોબ નથી પ્રભુ, તમે તેમને જોબ આપજો પ્રભુ. જે કંઈ કોર્ટ કેસ કે એફઆઈઆર ખોટા તોમત છે પ્રભુ, એને ખાલી જ કરજો પ્રભુ. હા પ્રભુ, તમારા બાળકોને બાળક ધનનું આશીર્વાદ આપજો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માટેના એકે એક રસ્તા ખુલ્લા કરજો પ્રભુ. ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ પરિવાર સાથે રહેવાના માટેના રસ્તા તમે ખુલ્લા કરો. આઈએલટીએસના બેન્ડ આપો, વિઝા આપો પ્રભુ, નાણાં બતાવવાના માટે નાણાં આપો પ્રભુ, વ્યવસ્થાના માટે નાણાં આપો પ્રભુ પિતા, મકાન ખરીદવાના માટે નાણાં આપો પ્રભુ પિતા, વાહન લેવાના માટે, જરૂરી વસ્તુઓ લેવા માટે નાણાં આપો, બાળકોની ફી ભરવાના માટે નાણાં આપો પ્રભુ, ઘર ચલાવવાના માટે પ્રભુ, તમારા બાળકોને કુટુંબ ચલાવવાના માટે પણ પ્રભુ નાણાં આપો પ્રભુ, એવી નાણાં પૂરા પાડો એવી પ્રાર્થના કરે છે. લોનની જરૂર છે તો લોન આપજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો પ્રભુ, અનાથોની પણ તમે સાથે રહો પ્રભુ.
પ્રભુ, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પ્રભુ તમે સાથે રહેજો. ને જેમને જુદા જુદા રોગોનું નિદાન થયું છે, કેન્સર જેવા રોગોથી પીડિત છે, ટીબી છે, અલ્સર છે, જાત જાતના તાવ છે, કમળો છે પ્રભુ, મગજના રોગો છે, ડાયાબિટીસ છે, લોહીના રોગો છે, આંખના, કાનના, ગળાના, ફેફસાના, આંતરડાના, લીવરના, કિડનીના, કરોડરજ્જુના પ્રભુ, ચામડીના, હાડકાના પ્રભુ, સગળા રોગોમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપજો. ના બોલાયેલા રોગોમાંથી પણ તમે એમને હમણાં જ સાજા ભલા તંદુરસ્ત કરજો પ્રભુ. પ્રભુ, અમે પણ બે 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 બાબતો તમારી આગળ રજૂ કરી છે પ્રભુ. તમારા મજૂર તરીકે, તમારા નકામા ચાકર તરીકે પ્રભુ કોઈ પોસિબિલિટી નથી, પણ જો તમે ચાહો તો આજે બધું જ શક્ય બની શકે છે પ્રભુ. અને વિશ્વાસ સાથે તમારી આગળ નમેલા છે પ્રભુ. અમારી સેવાઓને આશીર્વાદિત કરો. પૃથ્વી પર જેટલા પણ સેવક અને સેવિકાઓ છે, મિનિસ્ટ્રીઓ છે, ઇન્ડિપેન્ડન્ટ સેવક સેવિકાઓ છે, બધાની તમે સંભાળજો. તેમની સેવાઓ દ્વારા હજારો લાખો આત્મા આજે અમે બચાવી લઈએ અને શૈતાનના હાથમાંથી છોડાવી લઈએ એવું થવા દો. તેમના ઘરોનું તમે રક્ષણ કરજો, ભરણ પોષણ કરજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ પિતા. અને ખાસ કરીને પ્રભુ તમે તેમના જાનમાલનું રક્ષણ કરજો એવી પ્રાર્થના કરીએ છીએ. દિવસના આગળના ભાગમાં તમારા હાથમાં સોંપે છે. નાની મોટી ભૂલો પાપોના માફ કરો અને તમારી પવિત્ર હાજરી રાખો અને સાંજે તમારું ભજન કરીને તેડી લાવો માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.